અંજાર તાલુકામાં મેંદિયાણા ખેડોઈ રોડનું 203.35 લાખના ખર્ચે તથા 121.66 લાખના ખર્ચે મોટી નાગલપર અપ્રોચ રોડનું ખાતમુહૂર્ત અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના હસ્તે કરવામાં આવ્યું હતું. મોટી નાગલપર ગૌશાળા પાસે આ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય મ્યાજરભાઈ છાંગા, અંજાર તાલુકા પંચાયતના પ્રમુખ ભૂરાભાઈ છાંગા, એપીએમસી ચેરમેન વેલાભાઈ જરુ તેમજ રાણીબેન થારુ, રમેશભાઈ ચાવડા, પરમાભાઈ પટેલ, મંજીભાઈ આહિર, આંબાભાઈ રબારી, રામજીભાઈ છાંગા, મનોજભાઈ દુધૈયા, શામજીભાઈ હિરાણી, કૈવલગીરી ગોસ્વામી, બાબુભાઈ રબારી, દિલીપભાઈ ચૌહાણ, નારાયણભાઈ ડાંગર, ચંદ્રકાંતભાઈ વેગડ, રવિભાઈ ગેડા, ભગવાનભાઈ રાઠોડ, રમાબેન ચૌહાણ, જ્યોતિબેન ટાંક, ચંદ્રપુરી ગોસ્વામી, શામજીભાઈ આહિર, અરવિંદભાઈ મહેશ્વરી, ભીખાભાઈ બકુત્રા, ધનજીભાઈ ચૈયા સહિત વિવિધ ગામના અગ્રણીઓ, સામાજિક કાર્યકર્તાઓ તથા ગ્રામલોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન અંજાર તાલુકા ભાજપના મહામંત્રી કાનજીભાઈ જીવાભાઈ આહિરે તથા આભાર વિધિ મોટી નાગલપર ગ્રામ પંચાયતના સરપંચ જયસુખભાઈ જેઠવાએ કરી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.